હેલો ડિયર સ્ટુડન્ટ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાઘ્યાય 4 વિભાગ બી, એમાં જે નાના નાના દાખલા છે એનો સમાવેશ કરેલો છે. તો જોઈએ, આપણને કહ્યું છે 25મો અને 75મો શતાંશક 72.18 અને 103.99 છે. આ માહિતી પરથી ચતુર્થક વિચલન શોધો. શું કહ્યું છે? ચતુર્થક વિચલન. એક જ માર્કનો પ્રશ્ન છે વિભાગ બીમાં. તો હવે ચતુર્થક વિચલન શોધવું હોય તો ચતુર્થક વિચલન સૂત્ર તમને ખબર છે, Q3 minus Q1 by 2 થાય. પણ આપણને આપ્યું છે શું? 25મો શતાંશક અને 75મો શતાંશક, P25 P75 આપ્યા છે. કેવી રીતે પોસિબલ બને? તો સમજીએ. હવે P25નું સૂત્ર શું? P25નું સૂત્ર P25 બરાબર 25 n plus 1 by 100, right? તો 25 ચોક 100 થાય. હવે P25ની કિંમત કેટલી આવી? n plus 1 by 4 આવી. અને Q1નું સૂત્ર શું? Q1 બરાબર n plus 1 by 4. હવે બંને કેવા થઈ ગયા? સરખા. એટલે કે P25 બરાબર Q1 લખાય. P25 બરાબર કેટલા લખાય? Q1. અને P75 બરાબર Q3 લખાય. એ Q3 કેવી રીતે લખાય એને આપણે સાબિત કરીએ. તો જો Q3 કેવી રીતે લખાય છે એ જોઈએ ખાસ. તો P75 બરાબર 75 n plus 1 by 100. હવે અહીંયા 25 તરી 75 અને અહીંયા 25 ચોક 100, 25 25 ગયા તો શું જવાબ આવ્યો? 3 n plus 1 by 4 આવ્યો. એટલે P75 બરાબર આ આવ્યો. અને Q3નું સૂત્ર પણ શું થાય? 3 n plus 1 by 4 થાય. એટલે P75 બરાબર Q3 અને P25 બરાબર Q1. એના આધારે ચતુર્થક વિચલન શોધવાનો છે. તો જુઓ ખાસ, અહીંયા આપણને કહી દીધું છે P25 72.18 અને P75 103.99. તો Q1 બરાબર P25 બરાબર 72.18 અને P75 બરાબર Q3 બરાબર 103.99. હવે સૂત્ર શું ચતુર્થક વિચલન? QD બરાબર Q3 minus Q1 by 2. તો Q3ની કિંમત 103.99, Q1ની કિંમત 72.18 ભાગ્યા 2, અંશની બાદ બાકી 31.81 ભાગ્યા 2, તો 15.91 આવશે. આ હતો દાખલા નંબર 7. દાખલા નંબર 8 વિભાગ બીનો જ છે. એક સમૂહના 7 વિદ્યાર્થીઓએ 25 ગુણની કસોટીમાં મેળવેલા ગુણ 20 20 20 20 20 20 20 7 વખત છે. તેમના ગુણનું પ્રમાણિત વિચલન શું થશે? હવે સ્પષ્ટ લખ્યું છે કે પ્રમાણિત વિચલન શોધવાનું છે એક જ માર્કમાં. જ્યારે તમને એક માર્કમાં પૂછે ત્યારે હું બોલું એ વાક્ય સાંભળી લેજો, એ લખવાની છે. જો કે મેં જવાબમાં લખીને આપી છે. જ્યારે પ્રમાણિત વિચલન શોધવું હોય ત્યારે આપેલી માહિતીના અવલોકનો બધા જ એક સરખા આપ્યા હોય ત્યારે પ્રમાણિત વિચલનનો જવાબ હંમેશા શૂન્ય આવે, એ યાદ રાખવું. તો તમારે આટલું જ લખવાનું. પ્રમાણિત વિચલન શોધવાનું હોય ત્યારે માહિતીના બધા જ અવલોકનો સરખા આપ્યા હોય ત્યારે તેનો જવાબ કેટલો આવે? શૂન્ય આવે. તો જો મેં લખ્યું છે અહીંયા જ કે જ્યારે પ્રમાણિત વિચલનમાં બધા અવલોકનો સરખા આપ્યા હોય ત્યારે તે શૂન્ય થશે, તો એસ બરાબર શૂન્ય થાય. અને જો તમારે ચેક કરવું હોય તો તમે કરી શકો છો. હવે વિભાગ સીની અંદર આપણે કયા દાખલા ગણવાના છે, તો આપણે મેં આખો વિભાગ સીનું ચોપડીનો જે છે ને એ જ આખો ફોટો લઈ લીધો છે. તો જો આ પહેલો પ્રશ્ન આપણને એવું કહે છે કે વ્યાખ્યાઓ, સરેરાશ વિચલન તો આપણા સિલેબસમાં નથી, પ્રમાણિત વિચલન, ચલનાંક આની વ્યાખ્યા જોઈ ગયા છે. પ્રસારના નિરપેક્ષ અને સાપેક્ષ માપનો અર્થ આપો, તો એ પણ જોઈ ગયા છે. એકમ વડે દર્શાવવામાં આવે નિરપેક્ષ માપને, એકમથી મુક્ત હોય તે સાપેક્ષ માપ. હવે પ્રશ્ન એમ થાય કે પ્રસાર માનના માપો કયા? તો પ્રસાર માનના માપો ચતુર્થક વિચલન, સરેરાશ વિચલન, વિસ્તાર અને પ્રમાણિત વિચલન. હવે એવું કહે કે નિરપેક્ષ માપો કયા? તો નિરપેક્ષ માપો આ જ. પણ સાપેક્ષ માપ કે તો વિસ્તાર એ નિરપેક્ષ માપ, વિસ્તારાંક એ સાપેક્ષ માપ. ચતુર્થક વિચલન એ નિરપેક્ષ માપ, ચતુર્થક વિચલનાંક એ સાપેક્ષ માપ. સરેરાશ વિચલન એ નિરપેક્ષ માપ, સરેરાશ વિચલનાંક એ સાપેક્ષ માપ. પ્રમાણિત વિચલન એ નિરપેક્ષ માપ ને પ્રમાણિત વિચલનાંક એ સાપેક્ષ માપ. રાઈટ? કોઈ પણ પ્રશ્ન પૂછાય, આવડી જાય. ચોથો, અવલોકનો અને તેના મધ્યકમાંથી લીધેલા વિચલનો પર આધારિત પ્રસારના કયા માપો છે? તો આપણે 4.3 ભણ્યા નથી, તો એ સરેરાશ વિચલન આવે કે જે અવલોકનો પર આધારિત છે, મધ્યકમાંથી લીધેલા વિચલનો પર આધારિત છે. અવલોકનો તેમાં મધ્યકમાંથી લીધેલા વિચલન બાદબાકી પર આધારિત છે. અને પ્રમાણિત વિચલન બે, સરેરાશ વિચલન અને પ્રમાણિત વિચલન. જો કે આ પ્રશ્ન ન પૂછાય, કારણ કે સરેરાશ વિચલન આપણે ભણ્યા નથી. પાંચમો પ્રશ્ન વિસ્તાર એ આપણા સિલેબસમાં નથી, એટલે આપણે કરી શકાય નહીં. ઓકે, આગળ જોઈએ. છઠ્ઠો, ચતુર્થક વિચલનાંક. આ તમારે હોમવર્કમાં કરવાનો છે. એનું સૂત્ર છે Q3 minus Q1 upon Q3 plus Q1. તો તમારે આપેલી માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવાની, ત્યાર પછી Q1 શોધવાનો, Q3 શોધવાના અને કિંમત મૂકવાની. સરેરાશ વિચલન આપણા સિલેબસમાં અત્યારે હાલ નથી, એટલે આપણે કરતા નથી. દાખલા નંબર 8 આઈએમપી છે, જે આપણે હાલ અત્યારે કરીએ છીએ. તો એક્સ બાર બરાબર 25 અને ચલનાંક 20% આપ્યા છે, તો વિચરણ શોધો એવું આઠમામાં કહ્યું છે. તો જો આઠમામાં આપણને વિચરણ શોધવાનું કહ્યું છે, તો જો એક્સ બાર બરાબર 25, ચલનાંક 20%, વિચરણ એસ સ્ક્વેર કહેવાય. જો પ્રમાણિત વિચલન શોધવું હોય તો એસ અને વિચરણ શોધવું હોય તો એસ સ્ક્વેર.
તો ચલનાંકનું સૂત્ર S upon X bar into 100. ચલનાંક 20 આપ્યા છે, એસ શોધવાના છે, એક્સ બાર 25 ગુણ્યા 100. આ 25 સામે જશે, શું થશે? 20 ગુણ્યા 25 અને ગુણાકાર છે 100, એ છેદમાં આવે. 100 is equal to બાજુ રહ્યા એસ. તો 20 પંચા 100 અને પાંચું પાંચું 25, તો એસની કિંમત આવે 5. એસ કેટલા આવે? 5, રાઈટ? હવે આપણે એસનો સ્ક્વેર શોધવો છે, તો 5નો સ્ક્વેર કરી દો તો વિચરણ મળી જશે 25. ઓકે, હવે તમારે નવમો હોમવર્કમાં કરવાનો છે પ્રમાણિત વિચલન. આપણે 4.4માં પહેલો દાખલો ગણ્યો તો એના જેવો 1, 2, 3, 4, 5 સિમ્પલ છે, એ તમારે જાતે કરવાનો છે. 10મો દાખલો દૈનિક ઉત્પાદનના સંદર્ભમાં વધુ સ્થિર છે. તો હમણાં 4.5 આપણે જોઈ ગયા, એના જેવું જ. તો 4.5ની અંદર જે પ્રમાણિત વિચલન ચલનાંક હતું એ, તો એમાં સરેરાશ આપી છે, એને એક્સ બાર કહેવાય અને પ્રમાણ વિચલનને શું કહેવાય? એસ. બંને તુલના કરીને જોવાનું, જેની કિંમત ઓછી આવે વધુ સ્થિર છે તેમ કહેવાય. તો 10મો દાખલો પણ હોમવર્કમાં કરવાનો છે. દાખલા નંબર 11. દાખલા નંબર 11માં આપણને શું કહ્યું છે? ખાસ ધ્યાન રાખજો, 25માં અને 75માં શતાંશક આટલા આટલા હોય, એટલે 20 અને 36 હોય તો ચતુર્થક વિચલનાંક શોધો. તો આપણે વિભાગ બીમાં જોયો દાખલો, એના જેવો પી 25 બરાબર Q1 ને પી 75 બરાબર Q3, તો એનો ચલનાંક શોધવાનો છે. તો જો પી 25 બરાબર Q1 બરાબર 20, તો પી 75 બરાબર Q3 બરાબર 36. ચતુર્થક વિચલનાંકનું સૂત્ર શું? તો Q3 minus Q1 upon Q3 plus Q1. તો Q3ની કિંમત 36, Q1ની કિંમત 20, 36 ભાગ વત્તા 20, તો 36 માઇનસ 20 એટલે 16 અને 36 વત્તા 20 એટલે 56, તો આવશે 0.29. ઓકે, પણ આ ખબર હોવી જોઈએ. હવે વિભાગ ડી, તો વિભાગ ડીની અંદર પણ તમે જો આ ચતુર્થક વિચલન છે એ શોધવાનું છે. હવે પહેલાં એ જોવાનું, આપેલી માહિતી ચડતા ક્રમમાં છે, તો કે હા, ચડતા ક્રમમાં છે. હવે શું કરવાનું? Q3 ને Q1 શોધવાના છે. એ Q3 ને Q1 શોધ્યા પછી એના સૂત્રમાં કિંમત મૂકવાની, Q3 minus Q1 by 2. એ પણ હોમવર્કમાં કરવાનો છે. આ બધી બાબતો ખાસ ધ્યાન રાખજો, કયા દાખલા હોમવર્કમાં આપ્યા છે. ત્યાર પછી સરેરાશ વિચલન આપણા સિલેબસમાં નથી. 11મો દાખલો મોસ્ટ આઈએમપી છે, અત્યારે હાલ ગણીએ છે. તો જોઈએ, સિગ્મા ડી બરાબર 25, સિગ્મા ડી સ્ક્વેર બરાબર 272 અને એન બરાબર 100નો ધારેલ મધ્યક આપ્યો છે 4. તો ચલનાંક શોધો. તો ચલનાંકનું સૂત્ર S upon X bar into 100. તો આમાં એસ અને એક્સ બાર બંને શોધવા પડે.
તો જો મોસ્ટ આઈએમપી દાખલો છે, sigma D, sigma D square, N. ધારેલ મધ્યકને આપણે એ કહીએ છીએ, તમે ધોરણ 10માં પણ ભણતા હતા. ચાલો, હવે ધારેલ મધ્યક આપ્યો હોય ત્યારે આપણે 10મા ધોરણમાં એક્સ બારનું સૂત્ર sigma FI DI upon N કરતા હતા, પણ આમ આવૃત્તિ ના આપી હોય તો સિગ્મા ડીઆઈ લખતા હતા. પણ આમાં રકમમાં આપણને આપ્યું છે સિગ્મા ડી, તો જેવું રકમમાં આપ્યું છે એના આધારે આપણે લખીએ છીએ તો એક્સ બાર બરાબર A plus sigma D upon N, right? આપણે જનરલી શું કરીએ છીએ? ફટાફટ સિગ્મા એક્સ અપોન એનથી ગણી કાઢીએ છીએ. શોર્ટકટ મેથડ છે જેથી દરેકને આવડી જાય. હવે એની કિંમત છે 4, સિગ્મા ડીની કિંમત છે 25, એનની કિંમત છે 100. તો 4 25 ભાગ્યા 100 એટલે 0.25, 4 વત્તા 0.25 એટલે 4.25. તો એક્સ બારની કિંમત આવશે 4.25. હવે એના આધારે એસ શોધવાનો. જનરલી જોવા જઈએ તો આપણે એસનું સૂત્ર શું લખીએ છીએ? Sigma x square upon N minus sigma x upon એનનો whole square, વર્ગમૂળમાં. હવે આમાં રકમ આપી છે એ પ્રમાણે એક્સની જગ્યાએ આપણે શું લખીએ છીએ? ડી. તો વર્ગમૂળમાં sigma D square upon N minus sigma D upon N નો સ્ક્વેર. ખાલી એક્સની જગ્યાએ ડી, રકમમાં આપણને આપ્યું છે ડી એટલા માટે. હવે વર્ગમૂળની વાત કરીએ તો સિગ્મા ડી સ્ક્વેર વર્ગમૂળમાં 272 ભાગ્યા એનની કિંમત 100 અને સિગ્મા ડી રકમ આપી છે 25 ભાગ્યા 100નો સ્ક્વેર. 272 ભાગ્યા 100 2.72 અને 25 ભાગ્યા 100નો સ્ક્વેર 0.025 ડાયરેક્ટ કર્યો છે. વર્ગમૂળમાં પોઈન્ટ પછી ચાર આંકડા લખવા, 10 આંકડા આવતા હોય તો બે આંકડા નહીં, પોઈન્ટ પછી ચાર આંકડા લખવાના રહેશે. તો 2.6575 એનું વર્ગમૂળ કાઢો તો એસ આવશે 1.63. હવે ચલનાંક શોધે તો ચલનાંક S upon x bar into 100. તો એસની કિંમત 1.63, એક્સ બારની કિંમત 4.25 ગુણ્યા 100, 1.63 ભાગ્યા 4.25 એટલે 38.35% થાય. આ ચલનાંકનો જવાબ આવે 38.35%. હવે દાખલા નંબર 12 મિશ્ર પ્રમાણ વિચલન 4.6ને લગતો છે, નવા સિલેબસ મુજબ નથી. 13મો દાખલો જોઈએ, એ પણ આઈએમપી. એમાં લખ્યું છે કે 10 અવલોકનો એટલે એન બરાબર 10 નો સરવાળો સિગ્મા એક્સ બરાબર 80, અવલોકનોના વર્ગોનો સરવાળો, આ અવલોકનના વર્ગોનો સરવાળો 800, કારણ કે એક્સને અવલોકન કહેવાય, સિગ્માને સરવાળો કહેવાય. આ માહિતી પરથી ચલનાંક શોધો. તો જો આપેલી માહિતી છે એના આધારે આપણે એક્સ બારનું સૂત્ર લખીએ તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સ અપોન એન. તો જો સિગ્મા એક્સ 80 આપ્યા છે ભાગ્યા 10 એટલે એક્સ બારની કિંમત આવશે 8. હવે એસ શોધવા છે તો એસ બરાબર સૂત્ર શું? સિગ્મા વર્ગમૂળમાં sigma x square upon n minus sigma x upon એનનો whole square. હવે આપણને રકમમાં જ કિંમત આપી છે. સિગ્મા એક્સ સ્ક્વેરની કિંમત 800, એનની કિંમત 100, સિગ્મા એક્સની કિંમત 80 ભાગ્યા 10નો સ્ક્વેર, 800 ભાગ્યા 10 એટલે 80, 80 ભાગ્યા 10 એટલે 8નો સ્ક્વેર, 80 માઇનસ 64 એટલે વર્ગમૂળમાં આવશે 16 અને 16નું વર્ગમૂળ થશે 4. ઓકે, તો ચલનાંકનું સૂત્ર S upon x bar into 100. એસની value 4, x બારની વેલ્યુ ઉપર શોધી 8, 4 ભાગ્યા 8 ગુણ્યા 100 એટલે 50%. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વિભાગ B,C,D પૂર્ણ કર્યો. એને 4 કે 5 દાખલા મેં આપ્યા છે. મેં તમને હોમવર્કમાં અગાઉ આપણે ગણ્યા છે, એના જેવા જ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આભાર, ઓલ the best.